નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. મંગળવારે બપોરે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં 27 લોકો માર્યા ગયા હતા. મંગળવારે બપોરે 2 વાગીને 45 મિનિટે થયેલા આતંકી હુમલામાં 20થી વધુ લોકો ઘાયલ થયા છે.
લશ્કરે તૈયબાની વિંગ the resistant front ટીઆરએફે આ હુમલાની જવાબદારી સ્વીકારી છે. ગોળીબાર બાદ આતંકવાદીઓ ભાગી ગયા હતા. ગુપ્તચર સૂત્રોએ જણાવ્યું હતું કે પહેલગામ હુમલામાં બે વિદેશી આતંકવાદીઓ અને બે સ્થાનિક આતંકવાદીઓ સામેલ હતા. મીડિયા રિપોર્ટ્સમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે પ્રવાસીઓને ગોળી મારતા પહેલા આતંકવાદીઓએ તેમના નામ પૂછ્યા અને તેમને કલમાનો વાંચવા કહ્યું. તેમાંથી એક યુપીનો શુભમ દ્વિવેદી હતો, જેને આતંકવાદીઓએ તેનું નામ પૂછ્યા બાદ માથામાં ગોળી મારી દીધી. મૃતકોમાં યુપી, ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, તામિલનાડુ અને ઓડિશાના પ્રવાસીઓનો સમાવેશ થાય છે. નેપાળ અને યુએઈના એક એક પ્રવાસી અને બે સ્થાનિક લોકો પણ માર્યા ગયા છે. હુમલા બાદ દેશના અન્ય શહેરોમાં પણ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બુધવારે સવારે સાઉદી અરેબિયાની 2 દિવસીય મુલાકાત છોડીને ભારત પરત ફર્યા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ શ્રીનગર પહોંચ્યા છે. તે આજે પહેલગામ જશે. વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ પણ શાહ સાથે ફોન પર વાત કરી છે. America, Iran, Russia, Italy, UAE અને અન્ય દેશોએ પહેલગામ હુમલાની નિંદા કરી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ શ્રીનગર પહોંચ્યા છે, જ્યાં તેમણે પહેલગામ હુમલામાં માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી છે. તેઓ હોસ્પિટલમાં દાખલ ઘાયલોને પણ મળશે અને બાદમાં પહેલગામની મુલાકાત લેશે. દિલ્હી પરત ફર્યા પછી સીસીએસની બેઠક યોજાશે.